નમસ્કાર. મેં પહેલાં કહ્યું હતું કે ત્રણ વિડીયોમાં ધ્યાન વિશે હું મારી અંતર્દૃષ્ટિ રજૂ કરીશ. પહેલા વિડીયોમાં આપણે ધ્યાનની આસપાસ વિશે ચર્ચા કરી હતી. આજે બીજા વિડીયોમાં હું ધ્યાન પ્રવેશના વિષયમાં મારી અંતર્દૃષ્ટિ રજૂ કરીશ અને ત્રીજા વિડીયોમાં આપણે ધ્યાન સમાધિનો માર્ગ પર ચર્ચા કરીશું. ધ્યાન માટે યમ અને નિયમથી પરિચિત થવું અને તેનું જાગૃતિપૂર્વક પાલન કરવું ખૂબ મદદરૂપ થશે. આપણે ધ્યાન સાધનાનો આધાર યમ અને નિયમ વિશે ચર્ચા કરી હતી. આ પાંચ યમ અહિંસા, સત્ય, અસ્તેય, બ્રહ્મચર્ય અને અપરિગ્રહ છે. તે એક રીતે સ્વ અનુશાસન છે. તેમનો હેતુ આપણા અંતરાત્માને જાગૃત રાખવાનો છે. તે આપણી આસપાસના સમાજના સંદર્ભમાં, અન્ય લોકોના સંદર્ભમાં છે અને ધ્યાન માટે અનુકૂળ વાતાવરણ રાખવા માટે છે. એવી જ રીતે પાંચ નિયમ શૌચ, સંતોષ, તપ, સ્વાધ્યાય અને ઈશ્વરમાં શ્રદ્ધા, આ નિયમો એક રીતે સદ્ગુણી ચર્યા જેવા છે. સદ્ગુણી ચર્યાનો હેતુ આપણા વ્યક્તિગત વાતાવરણને ધ્યાન માટે અનુકૂળ રાખવાનો છે, આપણને ઉન્નત કરવાનો છે, ધ્યાન સમાધિ તરફ દોરવાનો છે અને સમાધિમાં ડૂબવાનો આપણો દ્રઢ સંકલ્પ છે. તેથી સ્વ અનુશાસન અને સદ્ગુણી ચર્યા ધ્યાનના માર્ગે આગળ વધવા માટે, ધ્યાન માટે આધારશિલા બરાબર છે. મનુષ્ય તરીકે આપણા ભૌતિક શરીર, આવતા જતા શ્વાસ, બદલાતા વિચારો અને ભાવથી આપણે પરિચિત છીએ. હકીકતમાં ચિંતન, મનન અને વિચારથી જ આપણે અન્ય પ્રાણીઓથી અલગ જણાઈએ છીએ. ધ્યાન તરફ આગળ વધવા માટે આપણા શરીર અને શ્વાસની શુદ્ધિ, વિચારો અને ભાવની શુદ્ધિ અને આ બધાની પ્રત્યે જાગૃતિ અત્યંત આવશ્યક છે. ધ્યાન સરળ પણ અને સહજપણની ચર્ચા કરતી વખતે આપણે બહિરંગ સાધના અથવા બાહ્ય તૈયારીઓની ચર્ચા કરી હતી. આ બાહ્ય તૈયારીઓ આપણા જીવનમાં શરીર, શ્વાસ, ભાવ અને વિચારના સ્તરો સાથે સંબંધિત છે. આ પાસાઓની ચર્ચા ત્રણ વિડીયોમાં કરવામાં આવી હતી.
જેના ઉપશીર્ષક હતા શરીર શુદ્ધિ, વિચાર શુદ્ધિ અને ભાવ શુદ્ધિ. એ પછીથી ધ્યાનના ત્રણ કદમ, પ્રથમ કદમ આધારશિલાની ચર્ચા કરતી વખતે આપણે ધ્યાન માટે આસન અને પ્રાણાયામના મહત્વ પર ભાર મૂક્યો અને જોયું હતું કે જ્યારે આપણે લાંબા સમય સુધી આરામદાયક આસનમાં સ્થિર બેસીએ છીએ ત્યારે તે આપણા શરીરની સ્થિરતા પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. સાથે સાથે તે આપણા મનને પણ શાંત અને સ્થિર કરવામાં મદદ કરે છે અને પરિણામે એવું આસન આપણને સરળતાથી ધ્યાનમાં લઈ જાય છે. પ્રાણાયામની ચર્ચા કરતી વખતે આપણે જોયું હતું કે દરેક પ્રાણાયામના પોતાના ફાયદા છે. સાથે દરેક પ્રાણાયામ મનોભાવ શુદ્ધિનો લાભ પણ આપે છે અને સાધક પ્રત્યાહાર તરફ આગળ વધે છે. ધ્યાન સરળ પણ અને સહજપણની ચર્ચા કરતી વખતે આપણે અંતરંગ સાધનાની આંતરિક તૈયારીની ચર્ચા કરી હતી. આંતરિક તૈયારી શરીર, વિચાર અને ભાવ સાથે સંબંધિત છે. આપણે શરીર, મન અને ભાવની શૂન્યતાની ચર્ચા કરી હતી, જેનું ઉપશીર્ષક ત્રણ શૂન્યતા છે. આપણે તારણ કાઢ્યું હતું કે આંતરિક તૈયારીમાં મૂળભૂત તત્વ શરીરની ગતિવિધિઓ, વિચારની પ્રક્રિયાઓ અને ભાવમાં બદલાવનું યોગ્ય નિરીક્ષણ છે. આ માટે આરામદાયક આસન, મુદ્રાઓ, પ્રાણાયામ, કેથાર્સિસ અને પ્રત્યાહાર ખૂબ જ મદદરૂપ થઈ શકે છે. હકીકતમાં આરામદાયક આસન અને મુદ્રાઓ શરીર શુદ્ધિ, શરીર શૂન્યતા અને જાગૃતિ માટે એક શક્તિશાળી સાધન છે. તેવી જ રીતે પ્રાણાયામ અને કેથાર્સિસ આપણી ભાવશુદ્ધિ, ભાવ શૂન્યતા અને જાગૃતિ માટે શક્તિશાળી સાધન છે. પછી આપણે પ્રત્યાહાર દ્વારા ધ્યાનમાં ડૂબકી લગાવીએ છીએ અને ધારણા દ્વારા ઊંડા ધ્યાનમાં પ્રવેશ કરીએ છીએ. ધ્યાનના આ બે કદમની ચર્ચા પ્રત્યાહાર અને ધારણાના શીર્ષક હેઠળ બે વિડીયોમાં કરવામાં આવી છે. પ્રત્યાહારની ચર્ચા કરતા આપણે પ્રત્યાહારના કેટલાક પ્રયોગોની ચર્ચા કરી હતી. એવું જોવા મળ્યું છે, ધ્યાન માટેનો પાયો તૈયાર કર્યા પછી યમ, નિયમ, આસન અને પ્રાણાયામ સાથે શરીર મનની બાહ્ય સીમાથી આપણે આપણા મન અને હૃદયના કેન્દ્રમાં આપણા વિચાર અને ભાવના તલ પર વળવાનું શરૂ કરીએ છીએ. બધા ભાવ અને સંવેદનમાં આપણે અનુભવના વિષયમાંથી સ્વસ્મરણ, આપણી અસ્મિતા અનુભવી તરફ આપણા બોધને વાળીએ છીએ. આપણે તારણ કાઢ્યું હતું કે પ્રત્યાહારનો અભ્યાસ, પ્રત્યાહારનું સાતત્ય આપણને ધારણામાં લઈ જશે.
એવી જ રીતે ધારણાની ચર્ચા કરતી વખતે આપણે ધારણા સાથેના કેટલાક પ્રયોગોની ચર્ચા કરી હતી. આપણને એવું જોવા મળ્યું હતું કે પ્રત્યાહારમાં આપણે આપણું અવધાન સ્વયં તરફ કરી રહ્યા હતા. હવે ધારણામાં આપણે એ પ્રત્યાહાર સતત રાખીએ છીએ. બીજા શબ્દમાં કહીએ તો આપણે આપણું અવધાન સતતપણે સ્વયં પર રાખીએ છીએ. જ્યારે આપણું અવધાન, આપણી સજગતા, આપણી જાગૃતિ સતત સ્વયં પર રાખીએ છીએ ત્યારે એ ધ્યાનની શરૂઆત છે. આમ ધારણા ધ્યાન માટે એક પગથિયું બની જાય છે. એવું તારણ કાઢવામાં આવ્યું હતું કે આ બધી ધારણાની વિધિઓનો ફાયદો એ છે કે તમે ધ્યાનમાં પ્રવેશી શકો છો, સ્વબોધમાં જાગૃત થાઓ છો, જે સ્વયંને અનુસરે છે. અને તેથી જ ધારણાને ધ્યાન માટે પ્રસ્થાન ભૂમિ, પ્રારંભિક બિંદુ કહેવામાં આવે છે. તમારા ઘરના કોઈ રૂમ કે ખૂણાને ધ્યાન માટે સમર્પિત કરવો, જેમ કે પૂજા સ્થળ, ખૂબ મદદરૂપ થશે. તમે ત્યાં દરરોજ ધ્યાન કરી શકો છો. તે રૂમ કે ખૂણાનો ઉપયોગ ફક્ત ધ્યાન માટે જ કરો, અન્ય કોઈ પ્રવૃત્તિ માટે નહીં. તે રૂમ કે ખૂણો ખૂબ મદદરૂપ થશે. તે જગ્યા સકારાત્મક કંપનોથી યુક્ત એક વાતાવરણ, એક ઉર્જા ક્ષેત્ર બનાવશે, જેમાં તમે ધ્યાનમાં ઊંડા ઉતરી શકો છો. જો તમે ધ્યાન માટે ચોક્કસ સમય પસંદ કરી શકો તો તે પણ અતિશય મદદરૂપ થશે. દરરોજ એક જ જગ્યાએ અને એક જ સમયે ધ્યાન કરો અને તે તમારા શરીર અને મનમાં ધ્યાન માટેની તૃષા, ભૂખ અને ઝંખના પેદા કરશે. શરૂઆતમાં આ બાબતો અત્યંત મદદરૂપ થશે. તેનાથી તમને અનુકૂળ વાતાવરણ મળશે. આ બધું ઊંઘની તૈયારી કરવા જેવું છે. લાઇટ બંધ કરવી, ચોક્કસ પ્રકારના ઢીલા કપડાં પહેરવા, મખમલી નરમ પોચી પથારી પસંદ કરવી અને ચોક્કસ મુદ્રામાં સૂવું, આ બધું એક પ્રકારનું વિધિ વિધાન તમને ઝડપથી ઊંઘવામાં મદદ કરે છે. જોકે આ બધું ઊંઘ લાવતું નથી, પરંતુ તે ઊંઘને સહજ અને સરળ બનાવે છે. એવી જ રીતે ધ્યાન માટે એક સાધક પોતાના વિધિ વિધાન પ્રયોજી શકે છે, કારણ કે તમારું શરીર એક મશીન છે, તમારું મન પણ એક મશીન છે અને તમારા વિધિ વિધાન તમારા શરીર અને મનને વિશ્રામપૂર્ણ રાખે છે અને તમને પ્રતીક્ષારત કરે છે. અને આ વિશ્રામ અને ધીરજપૂર્વકની પ્રતીક્ષામાં ધ્યાનની ઘટના ઘટે છે. જેમ સહજતાથી ઊંઘ આવે છે તેમ ધ્યાન પણ સરળતાથી થાય છે.
આપણે પુષ્કળ માહિતીના યુગમાં જીવીએ છીએ. આપણી પાસે ધ્યાનમાં પ્રવેશવાની હજારો વિધિઓ છે, પરંતુ તમે એવી ધ્યાન વિધિ શોધો જે તમને આકર્ષિત કરે, જે તમારા સ્વભાવને અનુરૂપ હોય, કારણ કે મનનું લક્ષ્ય હંમેશા એ તરફ હોય છે જેના તરફ તે આકર્ષિત થતું હોય છે. જો તમે શરીરલક્ષી છો તો તમે શરીરલક્ષી વિધિઓ દ્વારા ધ્યાન સુધી પહોંચો છો. જો તમે હૃદયલક્ષી છો તો હૃદયલક્ષી વિધિઓ તમને ધ્યાન તરફ દોરી જાય છે. જો તમે બુદ્ધિલક્ષી છો તો બુદ્ધિલક્ષી વિધિઓ તમને ધ્યાન તરફ દોરી જાય છે. જ્યોર્જ ગુર્જિએફ, ઓશો અને એમના જેવા અન્ય મોટાભાગના આધુનિક ગુરુઓએ ધ્યાન માટે એવી વિધિઓ વિકસાવી છે જેનો ઉપયોગ ત્રણેય પ્રકારના લોકો દ્વારા કરી શકાય છે. આ વિધિઓ શરીર, ભાવ અને વિચારનો ઉપયોગ કરે છે. આ વિધિઓ શરીરથી શરૂ થાય છે, હૃદયમાંથી પસાર થાય છે અને મન સુધી પહોંચે છે અને પછી તેનાથી પણ આગળ વધે છે. ધ્યાનની જે પણ વિધિ તમને ગમે તે તમારી ભીતર સુધી તમને લઈ જઈ શકે છે. એકવાર તમને કોઈ વિધિમાં આનંદ આનંદ થઈ જાય પછી યથાસંભવ તે જ વિધિમાં આગળ વધો, તેમાં વ્યસ્ત રહો, તેમાં મસ્ત રહો. અને જ્યારે આનંદ અદૃશ્ય થઈ જાય ત્યારે તે વિધિ છોડી દો અને ધ્યાનની બીજી વિધિ શોધો. આમ બે વાત યાદ રાખો, જ્યારે કોઈ વિધિ તમારા માટે આનંદપૂર્ણ રહે છે ત્યારે તમે શક્ય તેટલા તેના વધુ ઊંડાણમાં જાઓ, પરંતુ જ્યારે આનંદ જતો રહે છે ત્યારે તેને છોડી દો અને એક નવી વિધિ શોધો. તમારા પોતાના આનંદને સૂચક બનવા દો. દરેક ધ્યાન વિધિનો અભ્યાસ પ્રયોગ કરવાની જરૂર નથી. એક કે બે ધ્યાન વિધિ પસંદ કરો અને તેને વળગી રહો. તમને અનુકૂળ આવતી એક વિધિનું ઘણી વખત પુનરાવર્તન કરવું વધુ સારું છે. પછી તે વિધિ તમને ધ્યાનમાં વધુ ઊંડાણમાં લઈ જશે. ધ્યાનની પ્રક્રિયા ધીરજપૂર્વક રાહ જોવાની છે. રાહ જોવાનો અર્થ એ છે કે વિચારોને પસંદગી વિના, પક્ષપાત વિના, નિર્ણય વિના પસાર થઈ જવા દેવા. જેમ કે રસ્તો ખાલી મેળવવા ટ્રાફિકને પક્ષપાત વિના પસાર થઈ જવા દઈએ છીએ, અથવા આકાશને ખાલી જોવા નિર્ણય વિના વાદળોને વિખરાઈ જવા દઈએ છીએ. આ વાત એવી છે કે ઝરણાનું સ્વચ્છ પાણી મેળવવા કંઈ પણ કર્યા વિના થોડી વાર માટે ઝરણાના કિનારે બેસીને રાહ જોવા જેવું છે. અને જ્યારે તમારા પ્રયત્નો બંધ થઈ જાય છે, અચાનક અને અપ્રયાસ, ત્યારે ધ્યાન ઘટિત થાય છે. તે ત્યારે જ થાય છે જ્યારે તમે અદમ્ય શરણાગતિમાં હોવ છો. તે ત્યારે જ થાય છે જ્યારે તમે ત્યાં અહંભાવમાં ના હોવ, જ્યારે તમે ફક્ત અહીં અને હમણાં હોવ છો.
જ્યારે તમે કંઈક કરી રહ્યા નથી, જ્યારે તમારી અંદર કોઈ ઈચ્છા કે કામના નથી, જ્યારે તમે ક્યાંય જતા નથી, તમે ફક્ત હોવ છો, ત્યારે તે થાય છે. ધ્યાન કાંઈ કરવાનું નથી, તે ઘટિત થાય છે. ધ્યાન કોઈ પ્રવૃત્તિ કે કોઈ કામ નથી, એ તો તમારા હોવા વિશે છે, તમારું હોવાપણું છે. આ કેટલાક મુદ્દાઓ ધ્યાન પ્રવેશમાં કહેવા યોગ્ય હતા. અંતિમ અને ત્રીજા વિડીયોમાં ધ્યાન સમાધિનો માર્ગ વિશે હું મારી અંતરદ્રષ્ટિ રજૂ કરીશ. સાંભળવા બદલ આપનો ખૂબ આભાર.